હાલો, 10 વાગ્યા. થાંભલો બોક્સિંગ કરવા જાય છે મેલડીમાં. તો જો પાછળ સનેડો આવે છે અને અહીંયા થાંભલો ઊભો કર્યો ને એમાં બોક્સિંગ કરવાનું છે. તો અત્યારે 10:15 થઈ ગયું છે. મેલડીમાં મંદિરે પૂગી ગયા. હમણાં બધે આવશે. આપણે તગારું પાવડો લઈને આવ્યા છીએ. જો આ પાછળ સ્તંભ ઊભો કર્યો, હમણાં બતાવું. તો જો અહીંયા કર્યો સ્તંભ ઊભો, કાલે કર્યો છે. દિવેશભાઈ કહેતા 3 વાગ્યા, આપણે કંઈ કાલે આવ્યા નતા. સકડો આવી ગયો અને બધે આવી ગયા. જો
એટલે બધા જવા દો, નજીક મળે ભરાય ઠેક આમ ફૂટે કાખો.
હાલવું તો તારું
ચેકિંગ કરે હજી નહીં કેતા સિંહ.
હાલવું તો જોવું પડે ખોટું બહાર થાય કે નથી થતું.
એ તો લાલે ક્યાં ઊંડેથી લેવાનું, આ માથેથી ભૂખરો પાણો હે, ખાલી કાળી ધૂળે જ કાઢવાની. એટલે બધું ઊંડું છે,
આમાં ઊંડું ઊંડું છે લાલી જો.
કાંઈ વાંધો તો હાલો હાલો.
ખાલી કાળી ધૂળે જ માથેથી કાઢવાની, બાકી પાણો જ છે માથે.
એ વાં સુનેડું પડ્યું જો દીવે લે તો ભાઈ કની.
હમ
જો આ કાળી ધૂળ છે
હમ
કાઢી જો પાણો આવી ગયો, આવી ગયા પાણો.
જો આનું છે ભાઈ.
ભલા એ સારું હાલે હો સોનું.
તો ઓલા એટલી બધી કેમ લાંબી કેસી કરી?
હા, એને હું જોવું હોય, હું જોવું કેમ ખબર હોય?
એટલી બધી કેમ લાંબી?
એટલે બધી હોય જ નહીં એમ.
એટલું બધું લાંબુ હાલે ડોહું? હું ગયો આજ.
કારીગરની કિંમત છે.
હું પેલા ફાઉન્ડેશન જ ભરતા હતો, હવે હટાઈ.
આને ટેકો જો
હા, આ તો બધે હવે
ઓમ રાખો.
જોઈ કેમ ચોખ્ખું? હજી એક આવે છે, હજી એક આવે.
ઉભરતા ઓલું પતરું છે જ. એક જોટાડી દ્યો એટલે થઈ જાય. ઓ
કેતા સિંહ પલરી જતા નહીં.
ક્વોલિટી તો ઠીક, નહીં તો ઉતારી દે વાહ.
દેખાય નહીં તો પાણી જ નાખતા જાવ, એ ભલે એ રબડી જાય.
તો જ માલ થાય મોટો. ઉભો રહીને ટ્રેક્ટર લઈ જજા.
હા, લેતા આવો.
The girl them skill archie. Thunderball, some give it up, some give it up, some give it up to our girls. 5 million and 40 naughty shorty. Baby girl, all my girls, all my girls. Thunderball say, well, I'm on the way, the time cold, I wanna be keeping you warm. I got the right temperature for shelter you from the storm. Hold on, girl, I got the right.
આમાં બે લાકડા મારો કોઈ દે કાર્બીનો ગમે એવો.
હા, ઈ જ કરવું, ઈ જ ગોઠવણ કર.
આ ભૂખરો ખાલી દે તો એવું લાગે તો.
માલ તો થઈ જાય હો, નકર માલ તો થઈ જાય.
પાણા હે ને થાંભલા નો ઓલું ન થવા દે એટલે નાખે. હા, થાંભલા નડીને રાખ. બસ.
ફાઉન્ડેશન ઉપડે નહીં. હા,
ફાઉન્ડેશન તો હું
ઓલો હોતે નાખ દે. ઓલો સીપડો પીડ્યો
હા, પાછળ રહ્યો એ સીપેડી કેતા.
આવડો મોટો. હા,
ઓલો ભલે ને ખાલી દે, નાખ દે અહીંયા.
એ એવડો મોટો નથી નાખો એ લાલી,
એવડો મોટો નો હાલે.
એ તો કહું.
રેવા દે, આવડું આ રાખી દે.
એક જો અહીંયા પીડ્યો ખાલી.
એ ઓલું કાઢીને વચમાં ભરાય.
એ
એ બાયરે ન રાખજો.
બહાર અણી નો દેખાય જોઈએ.
ના ના, નહીં વાંધો. હાલો.
નહીં વાંધો. ક્યાં ઓલું થાય, ઓલું થાય.
હા હાલો, બોક્સિંગ થઈ ગયું. હે કીધું ચોરસ ને અસલ ગોળ થઈ ગયું. પેલા ગોળ જ કરવા ગયા હતા પણ નતું મેળ આવતો. હવે માતાજીએ જ ગોળ કરી નાખ્યું. દિવસભાઈ અત્યારે સુનેડું વકાલે છે.
રેડી?
Ready ready.
આમ ધારામ રાખો, પાણી છે ને ભરાઈ ગયું.
ये बड़ी अच्छी बात कही आप।
ચાલો, ફાઉન્ડેશન ભરાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. અને જા લગરા બાબાએ ચાય કરી નાખો. ચાલો હવે ચા પી નાખી. હમણાં ઉટકાઈ ગયા, હવે બેગ ડોયલું છે એ ઉટકે છે.
કાલ પછી આપણે તો શોખીટ જ હોય.
રાવણા કઈ ઓલામાં.
પછી એમ કે કાલ તો બહુ મોડું છે.
હાલો, 11:20 થઈ. હાલો ચા પીવા.
આ બધી કસરો બસરો ઉલાર નાખે.
કયો?
આ બધી અઘો છે.
સનેડો હાલે.
તો સનેડા બનેડા હાકી નાખે, બીજું શું?
તો જો માતાજી હોતાવી ગયા.
હા, મૂકી દો. કાલે તો કામ છે. તગારું લઈ જાઓ તમારું તગારું.
ઓલા અહીંયા તો એક લઈ ગયા, એક તો પડ્યું.
મારે ખેલો થઈ
હાલો, બોક્સિંગ થઈ ગયું પૂરું અને 11:30 વાગ્યા.
કાલ ધજાઈ છાડે દે કાજુ.
કાલ ચડાવી દઈ.
હાલો કાયતરા ખાવા કેતા સિંહની વાડીએ.
હા, ડબલે જવું. શીશો નથી અહીંયા,
હા રે જો કાયતરો હારો આ ક્લાસ.
ખાલી નથી દેખાય.
જો તાજા તાજા રાવણા.